નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, વાત કરવામાં આવે તો જે પણ ખેડૂતોને 19મો હપ્તો નથી આવ્યો એ મિત્રો કરી લો આ કામ. તો ખરેખર મિત્રો, જે પણ ખેડૂતોને 19મો હપ્તો બાકી છે તો તેવા ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો જારી કરી દેવામાં આવ્યો છે, એટલે કે ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવ્યો છે. જો કે ઘણા ખેડૂતોને તેમના ખાતામાં 2000 રૂપિયા મળ્યા નથી. જણાવી દઈએ કે આવા ખેડૂતોને થોડી રાહ જોવા માટે કહેવામાં આવ્યું છે, પરંતુ રકમ હજુ ખાતામાં પહોંચી નથી તો મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. જો મિત્રો 19મો હપ્તાની રકમ તમારા ખાતામાં નથી પહોંચી તો મિત્રો તમે pmkisan.ict.government.in email ID પર સંપર્ક કરી શકો છો. મિત્રો, આ સિવાય બીજું કે પીએમ કિસાન યોજના હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, જે નંબર છે મિત્રો 155261 અથવા મિત્રો 1800115526 એ મિત્રો ટોલ ફ્રી નંબર છે, અથવા 01123381092 પર મિત્રો સંપર્ક કરી તપાસ કરી શકો છો. મિત્રો, આ સિવાય પીએમ કિસાન યોજના માટે અરજી કરતી વખતે બેંક ખાતા અને આધાર નંબરની વિગતો યોગ્ય રીતે ન ભરવાના કારણે પણ મિત્રો આવી સમસ્યા આવી શકે છે. મિત્રો, દાખલ કરેલી માહિતી સાચી કે નહીં તે જાણવા માટે pmkisan.government.in ઇનની મિત્રો મુલાકાત લો અને મિત્રો તમારી ભૂલ સુધારી લો. અને મિત્રો, એ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ ન કરવાના કારણે ઘણા ખેડૂતોને 19મા હપ્તાની વંચિત રહ્યા છે, એટલે કે 19મો હપ્તો નથી આવ્યો. મિત્રો, આવા ખેડૂતો માટે વેબસાઇટની મુલાકાત લઈને વહેલી તકે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લે. અને મિત્રો, આ રકમ ખેડૂતોને કોઈ પણ દિવસે એટલે કે અથવા જે પણ મિત્રો આવનારા સમયમાં 20મા હપ્તાની રકમ સાથે પણ મિત્રો 18 19મો હપ્તો મળી શકે છે. ત્યારબાદના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં પવન, ઠંડી, ઝાકળ અને માવઠાનો મિજાજ કેવો રહેશે? મિત્રો, પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી પણ કરવામાં આવી છે. જ્યાં દોસ્તો, ગુજરાતમાં હાલ ઠંડી અને ગરમીનો એમ બે ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. મિત્રો, હાલ શિયાળાની વિદાય અને ઉનાળાના આગમનના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગે ગુજરાતના કેટલાક ભાગોમાં 28મી ફેબ્રુઆરી સુધી યલો એલર્ટ જાહેર કરવામાં આવી છે અને ગુજરાતના હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ આગામી દરમિયાન પવન, ઠંડી, ઝાકળ અને માવઠા અંગેની મિત્રો આગાહી કરી છે. જોઈએ મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સોમવારે તેમના સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો પોસ્ટ કરીને ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે પવન, ઠંડી, ઝાકળ અને માવઠાના અને વરસાદ અંગેની મિત્રો મોટી આગાહી કરી છે. જેમાં તેમણે વધુ જણાવ્યું હતું કે પવન નોર્મલ નજીક ફૂંકાઈ રહ્યો છે, પરંતુ 28 ફેબ્રુઆરી સુધીમાં પવનની ગતિમાં વધારો થવાનો સંકેત નથી, પરંતુ તે બાદ પવનની સ્પીડ વધારવાની છે અને 28મી 1 માર્ચ સુધી પવનથી એટલે કે મિત્રો પવનની દિશા 22 કિમી પ્રતિ કલાક થવાની શક્યતા રહેલી છે. ત્યારે વધુમાં તેમણે જણાવ્યું હતું કે હવામાન નિષ્ણાતે ઝાકળ અંગે જણાવ્યું છે કે ઝાકળનો કોઈ મોટો રાઉન્ડ હાલ જોવા મળ્યો નથી, પરંતુ અમુક વિસ્તારોમાં હળવી અને સામાન્ય ઝાકળ પડી શકે છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર ઉપર લાગુ વિસ્તારોમાં આગામી 3 દિવસ એટલે કે 28મી ફેબ્રુઆરી સુધી છૂટાછવાયા ઝાકળ જોવા મળી શકે છે. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના ખેડૂતો રાતા પાણીએ મિત્રો રોયા છે. જી હા દોસ્તો, હાલ ગુજરાતમાં જીરાની મિત્રો ખેતી કરનારા ખેડૂતો રાતા પાણીએ રોઈ રહ્યા છે. તેમણે જીરાની ખેતી કર્યા બાદ મોટી નુકસાનની વરી લેવું પડ્યું છે. જ્યારે મિત્રો ગુજરાતના કેટલાક જિલ્લાઓના ખેડૂતોએ જીરાની સારી એવી આવક મળે છે અને એ હેતુથી જીરાની ખેતી કરી હતી, પરંતુ હવે માર્કેટમાં જ્યારે વેચવાનો સમય આવ્યો ત્યારે જીરાનો ભાવ કોડીનો થઈ ગયો છે અને ત્યારે ખેડૂતોને મોટો નુકસાનનો મિત્રો સામનો કરવો પડી રહ્યો છે. ગત વર્ષે મિત્રો જીરો 12,000 રૂપિયાના ભાવે વેચાયું હતું, તેનો ભાવ ઘટીને સીધો 3,000 થઈ ગયો છે. મિત્રો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરી જીરાનું ઉત્પાદન કર્યું હતું અને મિત્રો ઉત્પાદન સારું આવ્યું ત્યારે હવે મિત્રો ભાવ ન મળતા હોવાની મિત્રો ખેડૂતોને મોટું ટેન્શન આવ્યું છે. અને મિત્રો હાલ સુરેન્દ્રનગર બજારમાં જીરાના ભાવ માત્ર ને માત્ર 3,000 સુધી મળી રહ્યા છે અને ખેડૂતોએ સુકારો અને વાતાવરણના પલટાના પગલે દવાઓનો છંટકાવ કરી જીરાનું ઉત્પાદન કર્યું છે. જ્યારે મિત્રો 4,000 સુધીનો જીરાનો ઉત્પાદન ભાવ પાછળ પ્રતિ વીઘે ખર્ચ થયો હતો, પણ હાલ પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો સરકાર વેપારી સંકલન કરી જીરાના પ્રતિમણના ભાવ 6,000 સુધી ભાવ અપાવે તેવી મિત્રો ખેડૂતો દ્વારા માંગ પણ કરવામાં આવી છે. તો ખરેખર મિત્રો જીરાનો ભાવ આટલો હોવો જોઈએ એ મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો.
તો હાલ અત્યારે મિત્રો મંદિરો આજે ઓમ નમઃ શિવાયના નાદથી મિત્રો ગુંજી ઉઠશે. જ્યાં દોસ્તો, મહાશિવરાત્રી એટલે ભગવાન ભોળાનાથને પૂજવાનો ઉત્તમ દિવસ છે આજે. અને પવિત્ર શ્રાવણ માસ પછી મહાશિવરાત્રીમાં પર્વમાં ભગવાન શિવના ભક્તો દ્વારા વિવિધ પ્રકારની પૂજા તેમજ અભિષેક કરવામાં આવતા હોય છે. ત્યારે મિત્રો, આજ રોજ મહાશિવરાત્રીના પાવન પર્વની ઉત્સાહપૂર્વક ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવશે. અને મિત્રો, આ દિવસે ગાંધીનગરના શિવાલયનો ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ નાદથી ગુંજી ઉઠશે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો માર્ચ અને એપ્રિલ 2025માં પૃથ્વી પર આવશે મોટી તબાહી, ભારે આગાહી કરવામાં આવી છે. જ્યાં દોસ્તો, વર્ષ 2025ના ફેબ્રુઆરી મહિનો પૂરો થવાનો છે અને માર્ચ મહિનો શરૂ થવાના હવે થોડા જ દિવસો મિત્રો બાકી છે. ત્યારે મિત્રો, આ 2 મહિનામાં કોઈ અપ્રિય ઘટના ડરથી બાબા વેંગાએ મિત્રો પહેલાથી જ આપત્તિની આગાહી કરી દીધી છે. અને મિત્રો, બાબા વેંગાની ભવિષ્યવાણી વર્ષ 2025ના ફેબ્રુઆરી મહિનાનો પૂરો થવાનો છે અને માર્ચ મહિનો શરૂ થવાના હવે મિત્રો થોડા જ દિવસો બાકી છે. ત્યારે મિત્રો, આ 2 મહિનામાં કોઈ પણ અપ્રિય ઘટના ડરથી બાબા વેંગાએ પહેલાથી જ આપત્તિની આગાહી કરી લીધી છે. અને બાબા વેંગાએ 2025ના ભવિષ્યમાં કલ્પના કરી છે અને તેમના પુસ્તકોમાં તેનું સચોટ નિરૂપણ કર્યું છે. અને મિત્રો, આ વર્ષે તેમણે એક મોટી આફતની મિત્રો આગાહી કરી છે. આગાહીઓ મિત્રો અનુસાર માર્ચ એપ્રિલમાં ગ્રહોની ગતિ એવી રહેવાની છે કે તેમની સમગ્ર વિશ્વ પર નકારાત્મક અસર પડી શકે છે તેવી મિત્રો બાબા વેંગાએ આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો, બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેડૂતો માટે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતોને હવે એટીએમ કે બેંકમાં જવાની જરૂર નહીં પડે, કારણ કે મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારના ભાગલપુરમાં 24 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો બહુ પ્રતીક્ષા 19મો હપ્તો બહાર પાડ્યો છે. ત્યારે મિત્રો, ખેડૂતોને હવે તેમના પરિવારોનામાં હર્ષ અને ઉત્સાહ છવાઈ ગયો છે. અને મિત્રો, પ્રધાનમંત્રીએ એક ક્લિકથી ડીબીટી એટલે કે ડીબીટી મારફતે દેશભરના 2.41 કરોડ મહિલાઓ અને તે સહિત 9.8 કરોડથી વધુ લાભાર્થીઓને ખેડૂતોના બેંક ખાતામાં સીધી રીતે 22,000 કરોડથી વધુ રકમ ટ્રાન્સફર કરી છે. મિત્રો, હવે લાભાર્થી ખેડૂત એટલે કે દરેક ખેડૂત ઘરે બેસીને મિત્રો આ રકમ તાત્કાલિક મેળવી શકે છે, એટલે કે ઉપાડી શકે છે. મિત્રો, આ સંબંધમાં માહિતી આપતા ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ પરિક્ષેત્રના પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે જણાવ્યું છે કે ખેડૂતો પોતાના ખાતામાં જમા થયેલ ડીબીટી રકમ ઘરે બેસીને પોસ્ટમેન અને ગ્રામીણ ડાક સેવાના માધ્યમથી ઉપાડી શકે છે. મિત્રો, આ માટે ખેડૂતોએ કોઈ બેંકની શાખા અથવા એટીએમ પર જવાની જરૂર નહીં પડે. તો ખરેખર મિત્રો, એક મહત્વના સમાચાર છે. જો પણ તમે મિત્રો ખેડૂત અથવા ખેડૂત પુત્ર છો તો જલ્દીથી આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.